સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, કુશ વિડીયો ભાવનગર. આપણે એક બોધ કથા, એ બોધ કથાથી કંઈક આપણે બોધ લેશું. અમદાવાદ જિલ્લામાં પહેલાં આવતું હતું, અત્યારે બોટાદ જિલ્લામાં આવે છે. બરવાળા ઘેલાશા બોલાય. ઘેલાશા નામના એક વાણિયો થઈ ગયો, એટલે ઘેલાશા બરવાળા બોલાય. બરવાળાના નામ પાછળ ઘેલાશાનું નામ આવે. બરવાળા તો ઘણા બધા છે, પણ આની પાછળ ઘેલાશા લાગે છે. હવે ઘેલાશા બરવાળામાં ત્રણ દરવાજા છે. જે રજવાડામાં જે દરવાજા હોય એવા દરવાજા ત્રણ છે. એક રોજીદનો દરવાજો, એક ખમીનાણાનો દરવાજો અને કુંડળનો દરવાજો. અત્યારે બહુ ખાસ રહ્યા નથી, જર્જરિત થઈ ગયા છે. પણ એ જે દરવાજો છે ત્યાં બાજુના ગામમાંથી એક કુંભાર એ સમયમાં ગધેડા ઉપર માટલા મૂકી અને ગામમાં માટલા વેચવા માટે આવતો હતો. અને એ જે દરવાજો છે એ દરવાજે પાસે ગધેડાને બાંધી અને ગામમાં માટલા વેચવા જતો. એક દિવસ બન્યું એવું કે કુંભાર ગામમાં બરવાળાની અંદર માટલા વેચીને આવ્યો અને જોયું તો ગધેડાને પાછલા પગે લોહી નીકળેલું. ગધેડો બાંધીને ગયેલા, પણ એને આવીને જોયું તો જ્યાં બાંધ્યો તો ત્યાં આજુબાજુમાં લોહી પડેલું, પગે લોહી ચોટેલું. એટલે એને જોયું કે આને કોને માર્યું છે, આ ગધેડાને, મારા ગધેડાને પગમાં કોને માર્યું છે? એને એટલામાં આજુબાજુમાં નજર કરી તો જે દરવાજો હતો એ દરવાજાએ લોહી ચોટેલું.
પછી કુંભારને યાદ આવ્યું, ઠેક, આ ગધેડાને કોઈએ નથી માર્યું, પણ આ ગધેડાએ તે ડેલાને પાટા મારી મારી અને પોતાના પગ લોહી લુહાણ કર્યા છે. ત્યારે એને ગધેડાને કીધું કાનમાં કે ગધેડાના પાટે કોઈ દી ગઢ ન પડે. ગધેડાને એમ કે મારી કરતાં ઊંચો ગઢ ન રહેવા દઉં, એટલે ગધેડાએ પાટા મારી મારી અને ગઢ પાડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એમ ગધેડાના પાટે કાંઈ ગઢ પડે? એટલે આ બોધ કથાથી આપણે સમજવાનું કે જે ગઢ જેવા જે મોટા માણસો હોય કે કોઈ પણ હોય ગઢ જેવું, એને આપણે પાડવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો, કારણ કે આપણા પગમાં જ લોહી નીકળશે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.